વિદ્યાર્થીઓ, આપણે પર્યાવરણ વિશેની ટૂંક નોંધ જોઈ ગયા. હવે બીજી એક એવી ટૂંક નોંધ પૂછાય છે આ ચેપ્ટરમાંથી, જે છે નિવસન તંત્ર. શું? નિવસન તંત્ર. નિવસન એટલે કોઈ પણ જગ્યાએ રહેવું, રહેવું એને કહેવાય નિવસન. રહેવું એને શું કહેવાય? નિવાસ. નિવાસ કહેવાય. આપણે નહીં કહેતા તમારું નિવાસ સ્થાન ક્યાં છે, મતલબ કે તમારું રહેઠાણ ક્યાં છે. તો અહીંયા નિવસન તંત્ર વિશે આપણે વાત કરવાની છે. તો આ પહેલાં એની વ્યાખ્યા આપણે લખશું અને પછી એની અંદર નિવસન તંત્રના કયા કયા પ્રકારો છે એના વિશે આપણે વાત કરીશું. બીજું, એકદમ થોડું ધ્યાન આપીને જોજો, વ્યાખ્યા પણ આવડી જશે અને તેની અંદર આવતા બે પ્રકારો એ પણ તમને આવડી જશે સરળતાથી. ચલો જુઓ, તો કે નિવસન તંત્ર એટલે બધા સજીવો, આ દુનિયાની અંદર જેટલા પણ સજીવો છે તે બધા સજીવો, બધા સજીવો અને અહીંયા આ કૌંસમાં લખેલું છે, તમે નહીં ધ્યાનમાં લો તો ચાલશે, કંઈ વાંધો નહીં, બરાબર. બધા સજીવો, તો સજીવો કયા કયા છે? વનસ્પતિ પણ સજીવ છે, માનવ પણ સજીવ છે અને માનવ સહિતના બીજા અલગ અલગ બીજા પ્રકારના પ્રાણીઓ, આ બધા સજીવો છે. આને તમે ધ્યાનમાં નહીં લેશો તો ચાલશે, અહીંયા લખાઈ ગયું છે. ચલો, બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલા. પહેલાં આટલા સુધી આપણે વ્યાખ્યા યાદ રાખીશું વિદ્યાર્થીઓ. બધા સજીવો, જેટલા પણ આ દુનિયાની અંદર સજીવો છે અને એ સજીવો તેમની સાથે સંકળાયેલા, બધા સજીવો છે અને તેમની સાથે કંઈક સંકળાયેલું છે, પણ શું? ચલો જોઈએ શું. તો કે ભૌતિક પર્યાવરણ. બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલું છે કોણ? ભૌતિક પર્યાવરણ. તો બધા સજીવો અને તેમની સાથે જે સંકળાયેલું છે ભૌતિક પર્યાવરણ, આ ભૌતિક પર્યાવરણ અને બધા સજીવો તેમની વચ્ચે શું થશે? તો તેમની વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને શું કહેવાય? નિવસન તંત્ર કહે છે. વિદ્યાર્થીઓ, વ્યાખ્યા એકદમ સહેલી છે, થોડું સમજો. જુઓ, બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલા, શું સંકળાયેલું છે? ભૌતિક પર્યાવરણ. બધા સજીવો અને તેમની સાથે આજુબાજુમાં જે સંકળાયેલું ભૌતિક પર્યાવરણ છે, તો બધા સજીવો અને ભૌતિક પર્યાવરણ વચ્ચે શું થશે? આંતરક્રિયા. અને આ આંતરક્રિયાથી શું થાય છે? તંત્ર બને છે અને એ તંત્રને શું કહેવાય? નિવસન તંત્ર કહે છે. વ્યાખ્યામાં ખબર પડી? ફરી એકવાર સમજાવું, થોડું ધ્યાન આપજો. બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલા સજીવો છે, તેમની સાથે કંઈક સંકળાયેલું છે, પણ શું? ભૌતિક પર્યાવરણ. તો બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની, ભૌતિક પર્યાવરણ અને સજીવો વચ્ચે શું થશે? આંતરક્રિયા થશે. આંતરક્રિયાથી શું બને છે? તંત્ર બને છે. અને જે તંત્ર બને છે એને કહેવાય નિવસન તંત્ર. હા, આ તો વ્યાખ્યા એકદમ સહેલી છે, સહેલી છે, પણ બે ત્રણ વાર વ્યાખ્યાને વ્યવસ્થિત ધ્યાનથી વાંચો તો આવડી જાય. ચલો, પછી પરીક્ષાની અંદર એવું પૂછાય કે નિવસન તંત્રના પ્રકાર જણાવો. તો નિવસન તંત્રના પ્રકાર કેટલા છે વિદ્યાર્થીઓ? બે.
નિવસન તંત્રના પ્રકાર પૂછે તો બે. નિવસન તંત્રના પ્રકાર પૂછે તો બે. હલો, નિવસન તંત્રના પ્રકાર પૂછે તો બે. કયા કયા? એક છે કુદરતી અને બીજા નંબરે છે કૃત્રિમ. કુદરતી એટલે જે માનવ સર્જિત ના હોય, જે માનવ સર્જિત ના હોય એને કુદરતી કહેવાય. અને એમ કહીએ તો કે જે આ ભગવાને જેનું સર્જન કર્યું છે, ભગવાને જેનું સર્જન કર્યું છે એ બધાને આપણે શું કહીશું? કુદરતી કહીશું? હા, કહીશું ને. આપણે એ વસ્તુ જે જે વસ્તુ માનવે બનાવી નથી એ બધી વસ્તુ કોને બનાવેલી છે? ભગવાને બનાવી છે? તો હા, તો ભગવાને બનાવેલી બધી વસ્તુને આપણે કુદરતી કહીએ કે ન કહીએ? હા, કહીએ ને, કેમ ના કહેવાય? ઓકે, તો જો નિવસન તંત્રના પ્રકાર પૂછે તો બે. કયા કયા? એક કુદરતી અને બીજા નંબરે કૃત્રિમ. કૂતરી નહીં, કૃત્રિમ. હા, કૂતરી કૂતરી કેમ કરો છો? કૃત્રિમ. કુદરતી અને કૃત્રિમ. નિવસન તંત્રના પ્રકાર પૂછે તો બે, કુદરતી અને કૃત્રિમ. ઓકે, હવે આગળ જઈએ. કુદરતીના પાછા બે પ્રકાર પડે છે. કુદરતીના બીજા બે પ્રકાર પડે છે, જેમાં એક નંબર છે સ્થળજ અને બીજા નંબરે છે જલજ. નિવસન તંત્રના બે પ્રકાર, કુદરતી અને કૃત્રિમ. એમાંથી કુદરતીના પાછા બે પ્રકાર પડે છે, સ્થળજ અને જલજ. હવે સ્થળજ એટલે સ્થળ અને જલજ એટલે પાણી. અમુક નિવસન તંત્ર કેવા હશે? પાણીમાં હશે. અને અમુક નિવસન તંત્ર કેવા હશે? સ્થળ, સ્થળ ઉપર હશે. સ્થળ એટલે કોઈ ભૂમિ ઉપર, જમીન ઉપર હશે. તો સ્થળવાળા ક્યાં આવશે? જમીન ભૂમિ પર. અને જલજ એ પાણીમાં હશે. તો જોઈએ એના ઉદાહરણ. પરીક્ષાની અંદર ખાસમ ખાસ એક વસ્તુ, તમને એવો પ્રશ્ન પૂછાય કે સ્થળ જ નિવસન તંત્રના શું લખો? ઉદાહરણ, અથવા તો જલજ નિવસન તંત્રના શું લખો? ઉદાહરણ લખો. આવા પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાય તો તમારે થોડું ધ્યાન આપવાનું. જો સ્થળજના ઉદાહરણ આપો એવું પૂછાય તો સ્થળ જ એટલે સ્થળ. તો જંગલ એ કઈ જગ્યાએ આવેલું હોય? ભૂમિ પર આવેલું હોય. હા, તો કે જંગલ, પછી તૃણભૂમિ અને રણ, આ જમીન ઉપર આવેલા હશે અને જલજ એટલે પાણીમાં આવેલા હશે. આનો તમે થોડો ફરક યાદ રાખજો. બાકી બધું આવેલું હોય પૃથ્વી પર જ, પણ આ પાણીમાં હોય અને આ ક્યાં હોય? જમીન પર. હા, જમીન પર હોય. આ બી જમીન પર જ હોય પણ એ પાણીમાં હોય. એટલે જો જંગલ, તૃણભૂમિ અને રણ, આ શેના ઉદાહરણ છે? સ્થળજના, સ્થળજ નિવસન તંત્રના. અને જલજની અંદર તમે કયા કયા નિવસન તંત્ર લખી શકો? કે નદી, તળાવ, ઝરણા, દરિયો અને સરોવર. જેમાં પાણી આવતું હોય એ જલજમાં જશે. એટલે આ જલજ અને સ્થળજ વચ્ચે તમે આટલો ભેદ ધ્યાનમાં લેજો. ઓકે કે ઓકે. સ્થળજના ઉદાહરણ પૂછે તો જંગલ, તૃણભૂમિ અને રણ.
જ્યારે જલજના ઉદાહરણ પૂછે તો નદી, ઝરણા, સરોવર, તળાવ અને દરિયો. આ શું હતા? કુદરતી નિવસન તંત્રના બે પ્રકારો જોઈ લીધા, સ્થળજ અને જલજ. તો હવે આપણે જોઈશું કૃત્રિમના ઉદાહરણ. કૂતરીના ઉદાહરણ નહીં હો કે કાળી કૂતરી, ધોળી કૂતરી, ગોરી કૂતરી એમ નહીં, કૃત્રિમ. કૃત્રિમ એટલે જે માનવ સર્જિત હોય, જે કાળા માથાના માનવીએ બનાવેલું હોય એને કૃત્રિમ કહેવાય. અને અહીંયા જુઓ, જેમ કે ખેતર, પછી વાડી અને માછલીઘર, આ ત્રણ ઉદાહરણ કોના છે? તો કે કૃત્રિમ નિવસન તંત્રના. પરીક્ષાની અંદર તમને આપેલું હોય માછલીઘર અને એવો પ્રશ્ન પૂછે કે માછલીઘર કયા નિવસન તંત્રનો પ્રકાર છે, તો તમે શું લખશો? કૃત્રિમ. ખેતર આપેલું હોય, પ્રશ્ન પૂછે કે ખેતર કયા નિવસન તંત્રનો પ્રકાર છે, તો લખશો કૃત્રિમ. ખબર પડી ગઈ? ફરી એકવાર તમને હું રિવિઝન કરાવી દઉં. જુઓ અહીંયા, તો કે નિવસન તંત્રના કેટલા પ્રકાર? બે પ્રકાર. કયા કયા? કુદરતી અને કૃત્રિમ. એમાં કુદરતીના બે પ્રકાર કયા કયા? સ્થળજ અને જલજ. સ્થળજના ઉદાહરણ કે તો જંગલ, તૃણભૂમિ અને રણ. જલજના, જલજ એટલે પાણી, જલજ એટલે જે પાણીવાળું આવતું હોય એ લખી દેવાનું, નદી, તળાવ, ઝરણા, દરિયો અને સરોવર. બીજું કૃત્રિમ તો ખેતર, વાડી અને માછલીઘર. આ બધા શું છે? કૃત્રિમના ઉદાહરણ. રેડી? પરીક્ષામાં પૂછાય તો લખી શકશો. શાંતિ શાંતિ તૈયારી કરવાની, લખી લખીને તૈયારી કરવાની, બધું યાદ રહેશે. ચલો, આટલે આપણે વિડીયો રાખીએ છીએ. આગળના વિડીયોમાં કંઈક નવી માહિતી સાથે આપણે મળીશું. બીજું, ચેનલમાં નવા હોય તો ખાસ તમને કહેવું ના પડે મારા વાલા વિદ્યાર્થીઓ, થોડો સપોર્ટ કરજો ચેનલને. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણા વિડીયોને તમારા બીજા મિત્રો સુધી શેર જરૂરથી કરજો. ઓકે, ચલો મળીશું આગળના વિડીયોમાં.